વલ્લભીપુરને સમગ્ર સૌરાષ્ટ્ર સાથે જોડતો ઘેલો નદી પરનો જર્જરિત પુલ ભારે વાહનો માટે બંધ. એસટી, મિની અને લકઝરી બસ, ટ્રક, ડમ્પર સહિતના ભારે વાહનો માટે ડાયવર્ઝન શરૂ કરાશે. ડાયવર્ઝન શરૂ ન થાય ત્યાં સુધી તમામ ભારે વાહનોને આશરે પચાસ કિલોમીટર લાંબુ ચક્કર કાપવું પડશે.
આ ખટરો અડી ગયો ને? નું નામ?
ભાવેશ વ્યાસ, વલભી.
ભાવેશભાઈ, વલભીપુર ઘેલા નદી બ્રિજ પર જે પુલ બંધ કરવાની વાત છે એ બાબતથી શું કહેશો?
હા, પુલ ધર્મેન્દ્રસિંહભાઈ બંધ શા માટે કરવો ને પહેલો પ્રશ્ન, પ્રશ્નનો પ્રશ્ન જ એ છે, પુલ બંધ શા માટે કરવો છે? પુલ બંધ કરવાથી પબ્લિકને કેટલી હાલાકી પડશે એનું આગળ પાછળનું કંઈ વિચાર્યું છે કે વિચાર્યા વગર સીધો નિર્ણય જ લઈ લેવામાં આવ્યો છે? બરવાળા, ધંધુકા, વલભીપુર, પાલીતાણા, અમરેલીને જોડતો કોઈ જો માધ્યમ હોય તો વલભીપુરનો ઘેલો બ્રિજ છે. આ ઘેલો બ્રિજ બંધ થાય તો જન્માષ્ટમીનો આટલો મોટો તહેવાર આવે છે, દક્ષિણ ગુજરાતમાંથી જે પબ્લિક આવશે તો એ લોકોને અમરેલી, પાલીતાણા જવા માટેનો વિકલ્પ બીજો કયો? આ વિચાર્યું છે? નંબર બે, આટલા વિદ્યાર્થીઓ રોજે અપડાઉન કરે છે ભાવનગર જવા માટે શાળા કોલેજે, તો એને ક્યાં થઈને જવાનું? માઢિયાવાળા રસ્તેની એક વાત છે, એ રસ્તો સિંગલ પટ્ટી છે, ક્યારે કયું વાહન, અને બેની સાઈડમાં માટીકામ થયેલું નથી, ક્યારે કયું વાહન. હમણાં બે દિવસ પહેલાં જ તે કોઈ બોલેરો ગાડીનો અકસ્માત થઈ ગયેલો અને ગાડી પલટી થઈ ગઈ હતી. તો આ જીવનું જોખમ કોનું? અને રોજે ફરીને જવાનું, રોજે ફરીને આવવાનું. ચમારડી ઘાંઘળી રહેતા લોકોને વલભીપુર આવવું હોય તો પહેલાં માઢિયા થઈને નારી ચોકડીએ થઈને આવવાનું. એટલે મારું ઇન શોર્ટ કહેવાનું આખું ધર્મેન્દ્રસિંહભાઈ વાત એવી છે કે બંને બાજુ બધા પરિબળો, બધા પાસા વિચારી અને પછી બંધ કરવા માટેનું વિચારો. બંધ કરવા માટેની કોઈ જરૂર જ નથી. વર્ષો જૂનો, અંગ્રેજો વખતનો, આઝાદી પહેલાંનો પુલ છે. આ પુલને હજી પચીસ વર્ષ કશું થવાનું નથી.
માત્ર ને માત્ર એ જે રોડ ડેમેજ થઈ ગયો છે એ રોડ ડેમેજને પેવરિંગ ડામરિંગ કરી અને કમ્પ્લીટ કરી નાખો એટલે એની અંદર જે વાઇબ્રેશન આવે છે એ વાઇબ્રેશન આવતું બંધ થઈ જશે ઓટોમેટિક. અને ત્યાં સુધીમાં જે બાજુમાં નવું પુલનું નિર્માણ કામ ચાલુ છે વર્ષોથી, પાંચેક વર્ષથી લગભગ મારા ખ્યાલથી ખ્યાલ છે પાંચેક વર્ષથી ચાલુ છે ને આગામી પાંચેક વર્ષમાં ચાલુ થઈ જશે, એ કાંઈ બહુ મોટી વાત નથી. તો આ આટલું ચાલશે તો આ નવો પુલ આખો નિર્માણ થઈ જશે. રસ્તો બંધ કરવાની કે પુલ બંધ કરવાની જરૂર જ નથી આમાં. પછી તો તંત્ર અને પ્રશાસકો જે નિર્ણય લે, ટકે શેર ભાજીને ટકે શેર ભાજા, અંધેરી નગરી મેં ગંડુ રાજા, પબ્લિકને પીસાવવાનું છે, અધિકારીઓની તાનાશાહી છે, જોવાનું, હેરાન થવાનું અને વધારે ભાડા ચૂકવવાના. બીજું તો આપણે શું માંગ?
તમારી શું માંગ છે?
મેં પહેલાં જ કહ્યું, કાંઈ કરવાનું નથી. માત્ર જે રોડ ડેમેજ થઈ ગયો છે પુલ ઉપર, ડામરિંગ તૂટી ગયું છે, એની બે લેયર ચડાવી, એકવાર ડામરનો રોલ ચડાવી દો, વાઇબ્રેશન થતું બંધ થઈ જાય, પછી એ પુલને કાંઈ થાય તો મને કહેજો.
હમ હમ ઓકે
કાંઈ જરૂર જ નથી એવું કાંઈ કરવાની.
ઓકે ઓકે નું નામ?
મનુભાઈ સાગઠિયા.
મનજીભાઈ, બજરંગ ચોકડીએ હેવી વાહન માટેની જે મનાઈ હુકમ કરવામાં આવ્યો છે કલેક્ટર દ્વારા, એ બાબતે શું કહેશો?
મેં પણ વાંચ્યું છે, બંને બાજુ કલેક્ટરશ્રીએ જે બોર્ડ મારી દીધા છે કે આ ઘેલો નદી ઉપર જે પુલ છે એ પુલ જર્જરિત છે એવું કલેક્ટરશ્રીએ કીધું છે, પરંતુ એ પુલની બાજુમાં બંને પુલ હજી નવા જ બન્યા છે અને એ પુલ શરૂ પણ નથી થયા. તો સરકારને અને જવાબદાર અધિકારીઓને મારે તો એટલું જ કહેવું છે કે આ પુલ બંધ કરતા પહેલાં એ બંને પુલ શરૂ કરી દો, પછી બંધ કરજો, કે જેથી કરીને વલભીપુરથી, બરવાળાથી, ધંધુકાથી જે લોકો રોજગારી માટે ભાવનગર જાય છે, તેમજ રાજુલાથી ઠેઠ સુરત સુધીની જે ગાડીઓ સુરત લક્ઝરીઓ જાય છે, પછી ભાવનગરથી જે ગાડીઓ હાલે છે બોટાદ, આ બધું વલભીપુરને સાંકળતો આ મુખ્ય રસ્તો છે. આ રસ્તો બંધ થવાથી રોજના એક હજાર મોટા વાહનોને ભારે નુકસાન અને ડીઝલનો મોટો ખર્ચો થશે. એ ડીઝલનો ખર્ચો વાહન ધારકો કોની પાસે વસૂલશે? લોકો પાસે. એટલે મારે તો સરકાર આગળ એટલી જ માંગણી છે કે પુલ આ બંધ કરો ને તે પહેલાં એક પુલ ગમે શરૂ કરાવો, બે નવા બનાવ્યા છે એમાંથી એક તાત્કાલિક શરૂ કરો, પછી આને બંધ કરજો.
મનુભાઈ, જાણવા મળ્યું છે કે બાજુમાં ડાયવર્ઝન કરવાનું છે અને ત્યારબાદ ટ્રાવેલ્સ અને હેવી વાહન સિવાયને કોઈ પણ વાહન વ્યવહાર ચાલુ કરવામાં આવશે, તો ત્યાં ડાયવર્ઝન શક્ય છે મનુભાઈ?
ડ્રાઈવર્ઝન તો અત્યારે નદીમાં પાણી છે, હજી આગાહી પણ છે, ડ્રાઈવર્ઝન એ શક્ય વસ્તુ જ નથી, કેમ કે ઊંડી નદી કેટલી છે આ. હવે બે નાળા કમ્પ્લીટ તૈયાર છે, એને બે બાજુ સાઈડ ભરીને શરૂ કરાવી દો ને, ડ્રાઈવર્ઝનનો ખર્ચો નહીં થાય એટલો તો આ જે નાળા તૈયાર છે એ શરૂ કરવામાં ખર્ચો નહીં થાય. જે તે એજન્સીને કહી દો તાત્કાલિક એક નાળું અમને કમ્પ્લીટ કરી દો એટલે રોડ શરૂ, અને ઓલો જે જર્જરિત પુલ છે એને બંધ કરી દો.
ઓકે.
ગોહિલ નરેન્દ્રસિંહ.
નરેન્દ્રસિંહ, શું પ્રશ્ન છે?
પ્રશ્નમાં એવું છે સાહેબ, અમારે આ રિક્ષા હાંકી છે, બરોબર? આ ઓચિતાનો રોડ બંધ કરવા, નાળું બંધ કરવાની વાત કરે છે. બીજો પડખે નાળું પાછું બન્યું નથી. જો બની ગયું તો થોડુંક હાલવા દે તો વાંધો નહીં. હાવ બંધ કરી દે. અમારે રોજી રોટી જેમાં રળવું ક્યાંથી? ઓચિતાના પુલ આડા આવડા પાઇપ નાખી અમારે
રિક્ષા, ફોર વ્હીલ ને એ બધા માટે ચાલુ છે, હેવી વાહન માટેનું જ બંધ છે.
રિક્ષા માટે ફોર અમારે ખટારાય છે, એવું થોડું છે.
બરોબર છે.
અમારે આ બધા ખટારાવાળા ભાઈઓ છે, એને ક્યાં જવાનું?
તો કેટલા કિલોમીટરનો ડિફરન્સ પડે?
ચાલીસ પચાસ કિલોમીટર કે છે આમાં.
બરોબર. બીજો કોઈ ઉકેલ નથી આનો?
ઉકેલ કાંઈ નથી એમાં.
તમારી શું માંગ છે?
માંગ કાંઈ કાંઈક આમાં ડાયવર્ઝન તો આપવું જોઈએ ને યાર.
બરોબર છે.
અમારે ક્યાં રળવા જવું?
ઓકે ઓકે
અમારે સવારે ઉઠીને રોજ અહીંયા આવવું પડે.
હા,
તમે આમ કંઈ ફરવા જાય કંઈ? ચાલીસ પચાસ કિલોમીટર અમારે ક્યાંથી પૈસા કાઢવાના?
ઓકે
ભાડા બરાબર નથી પાઈ જાય.
ઓકે. રજાકભાઈ, શું પ્રશ્ન છે?
મારે ડ્રાઇવિંગ કરવું, મારા ઘરનો ખર્ચો છે સાહેબ.
બરોબર.
આ બ્રિજ બંધ થઈ જાય તો મારે ક્યાંથી ચાલવું સાહેબ?
કેટલા સમયથી તમે ડ્રાઇવિંગ કરો છો
મિનિમમ ચાલીસ વર્ષ જેવું થયું હશે મારું.
અને વલભીપુરનો જે બ્રિજ બંધ કરવામાં આવે છે તો તમને શું તકલીફ પડે?
હા, મને એમાં તકલીફ તો પડે ને સર. હું આ આમ ફરીને હાલું તો મને પચાસ સો કિલોમીટર વધી જાય. ભાડા અત્યારે બધા પરફેક્ટ છે નહીં કાંઈ.
તમારી શું માંગ છે?
મને અમારી એવી માંગ છે કે આમાં ડાયવર્ઝન મળવું જોઈએ.
ડાયવર્ઝન બન્યા બાદ આ પુલ તોડે તો કે બંધ કરે તો વાંધો નહીં.
હા, તો વાંધો નહીં.
જે અધૂરો પુલ છે એના માટે શું કહેશો?
અધૂરો પુલમાં તો એવું છે ને સાહેબ કે એ બ્રિજ એને પેલા કમ્પ્લીટ ચાલુ કરી નાખવો પડે ને પછી આ બંધ કરવો પડે.
ઓકે
અત્યારે અમને અમારી એવી માંગ છે કે અમને ડાયવર્ઝન આપે પછી બંધ કરે.
ઓકે ઓકે. આપનું નામ?
મારું નામ અશ્વમેઘસિંહ રાજેન્દ્રસિંહ ઘેરડા, રહેઠાણ વલભીપુર.
અશ્વમેઘસિંહ, શું પ્રશ્ન છે?
પ્રશ્ન એવો છે કે આપણે આ જે વલભીપુર બજરંગ ચોકડી પાસે જે હાઈવે આવ્યો છે ત્યાં પુલ છે. એ પુલ સરકારશ્રી એક્શનમાં આવવાના કારણે એ પુલ જર્જરિત હાલતમાં છે, તો એ પુલ બંધ કરવાનું કીધું છે અને એની આડી રીલિંગ નાખવાની તૈયારી કામકાજ ચાલુ છે. તો અત્યારના સમયમાં જો એ લોકો રીલિંગ નાખી દે તો વાહન ચાલકો હાલશે ક્યાં? એટલે બહુ મોટો પ્રશ્ન થયો છે. આ રસ્તા ઉપર દોઢસોથી બસો બસો હાલે છે રાતને ગાળામાં, જે સુરત જાય છે, ભાવનગર જાય છે, બોટાદ જાય છે, તો એ બધા જશે ક્યાં? એ લોકો સો કિલોમીટર ફરવા જાય તો મુસાફર ક્યાં જાય? એટલે એ બાબતે આપણે એમ કહીએ છીએ કે તો તમે ડાયવર્ઝન આપી દો અને એમને રસ્તો ચાલુ રહે એવી કંઈક પ્રોસેસ કરાવી દો. તમે ભલે રીલિંગ આડી નાખી દો, હેવી વાહન ચલાવવા ન દો. એટલે એ બાબતે આપણે એમ કહીએ છીએ કે તમે ડાયવર્ઝન આપો અને વાહનોને હાલવા દો.
ઓકે.